ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તમને બતાવવાનો છું મિત્રો, જેનું નામ છે સરસ મજાના પાત્રા બનાવવાના છે મિત્રો. આજે આપણે જેના માટે આપણે સરસ મજાના અળવીના પાન તૈયાર કરી લીધેલા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. આજે તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે આપણે સરસ મજાના અળવીના પાનના પાત્રા બનાવવાના છે મિત્રો, જેનો વઘાર પણ સરસ રીતે કરીને આપણે વઘારીને સર્વ કરશું મિત્રો. તો પૂરેપૂરો વિડીયો તમે જોઈજો. જેનું મટીરિયલ તમને પહેલાં બતાવું છું, પછી જે જે વસ્તુ અંદર ઉમેરશું તે તમને હું બતાવતો જઈશ મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ. સૌપ્રથમ આપણે અળવીના પાન લીધા છે, તેના વઘાર માટેની વસ્તુ થોડીક બતાવી દઉં મિત્રો. તો તેના માટે થોડાક તલ લીધેલા છે અને તીખા જે આવે તે ગોળીને આપણે ખાંડીને તૈયાર કરી લીધેલી છે મિત્રો. તેમજ એક આદુનો ટુકડો લીધેલો છે, એક લીંબુ છે, બે તીખા મરચાં છે, જેનો ઉપયોગ આપણે વઘારમાં કરવાનો છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે જે પાનની અંદર આ રીતની રગુ જે હોય છે તે રગુને ચપ્પેથી કાઢી નાખવાની હોય છે મિત્રો. તો તૈયાર કરી લઈએ પાન તે કાઢીને, કારણ કે તે રગ સડવામાં સડતી નથી મિત્રો. તો ચાલો તમને હું પછી આગળ આગળ જેમ જેમ આપણે બનાવશું તે બતાવતો જઈશ મિત્રો. તો સૌપ્રથમ આપણે પહેલાં રઘુને કાઢી લઈએ. ચાલો મિત્રો, તો આપણે આજે જે પાત્રા બનાવવાના છે તેના માટે સૌપ્રથમ તેનું બેટર તૈયાર કરવાનું છે તે કરી લઈએ મિત્રો. સૌપ્રથમ આપણે તેમાં ચણાનો બેસન લઈ લઈએ, એટલે કે ચણાનો લોટ લીધેલો છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તમે જેટલા વ્યક્તિ હોય તેના પ્રમાણમાં બનાવવાનું હોય છે મિત્રો, એટલે તેનું બેસન બેસન એટલી પ્રમાણમાં લેવાનો હશે મિત્રો. ચાલો તો આપણે સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ. પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ત્યાર પછી તીખું મરચું એક ચમચી, અથવા તો તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ રીતે મરચું લઈ શકો છો. થોડીક હળદર, ધાણા જીરું, તેમજ એક ચમચી ખાંડ પણ અંદર ઉમેરવાની છે મિત્રો. તમે જો ગોળ ખાતા હોય તો ગોળ પણ ઉમેરી શકાય છે. તેમજ આપણે જે તીખા વાટીને તૈયાર રાખેલા હતા તે પણ અંદર ઉમેરી દેવાના છે મિત્રો. થોડાક તલ પણ અંદર ઉમેરશું મિત્રો. અને થોડાક તલ જ્યારે આપણે વઘાર કરશું ત્યારે એની અંદર ચડિયાતા રલ પણ તલથી વઘાર કરશું. ચાલો થોડુંક આદું પણ અંદર ઉમેરી દઈએ, કારણ કે આપણે જે અત્યારે બેટર તૈયાર કરવી છે તેની અંદર પણ થોડા કાચા તલ નાખજો, કારણ કે તેનો સ્વાદ સરસ આવતો હોય છે. વઘારમાં તો આપણે લેવાના જ છે મિત્રો. તેમજ એક લીંબુ પણ એક લીંબુ પણ આપણે અંદર લેવાનું છે મિત્રો. ચાલો તો હવે આને પાણી નાખીને સરસ મજાનું આપણું બેટર તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું બેટર તૈયાર કરી લીધું છે પાત્રા બનાવવા માટે. તે આ રીતે સૌપ્રથમ આપણે પાનની બધા જ પાનની રગુ કાઢી લીધેલી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો આ રીતે ચપ્પાની મદદથી આપણે રગુ કાઢીને ત્યાર પછી આપણું જે સરસ મજાનું બેટર તૈયાર કરેલું છે તે આ રીતે ચોપડી દેવાનું છે પાનની સાથે મિત્રો. આ રીતે આપણે પાત્રા તૈયાર કરશું મિત્રો. ત્યાર પછી તે પહેલાંની અંદર આપણે જે પાણી લીધેલું છે તેની અંદર એક કાંઠો મૂકીને ઉપર એક ઓલવાળી ડીશ રાખેલી છે, તેની ઉપર આપણે ગોઠવતા જઈશું, કારણ કે તેને ધીમા તાપથી પકવવાના હોય છે મિત્રો, જે હું તમને આગળ બતાવીશ મિત્રો. તો ચાલો આ રીતે આપણે પાંદને આપણું જે સરસ મજાનું બેટર તૈયાર કરેલું છે તે ચોપડીને સરસ મજાના પાનને ગોળ વાળીને સરસ મજાના તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે હવે પાનને બે કે ત્રણ પાનને આપણું જે રબડું એટલે કે બેટર છે એ ચોપડીને આ રીતે રોલ તૈયાર કરી લેવાના છે મિત્રો. ત્યાર પછી મેં જે તમને કીધું એમ પાણીની અંદર જે આપણે ડીશ અને કાંઠો તૈયાર કરેલો છે એના પર આ રીતે ગોઠવતા જઈશું મિત્રો. તો ચાલો હવે આ રીતે દરેક આપણા રોલ તૈયાર કરી લઈએ મિત્રો આ રીતે. ત્યાર પછી ગેસની ઉપર ધીમા તાપથી બાફવા માટે મૂકવાના છે, જે હું તમને પછીથી બતાવીશ મિત્રો. ચાલો તો દરેક રોલ આ રીતે તૈયાર કરી લઈશું હવે.
ચાલો મિત્રો, તો આપણા સરસ મજાના જે પાત્રા પાંત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી જે ગેસ ધીમા ગેસથી ચડવા દીધેલા તે તૈયાર થઈ ગયેલા છે મિત્રો. તો ચાલો તેને આપણે ચકાસી લઈએ. આ રીતે આપણે અળવીના રોલ બનાવીને સૌપ્રથમ બાફી લેવાના હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાના આપણા જે રોલ બનાવેલા છે તે તૈયાર થઈ ગયા છે, કારણ કે ચપ્પાની અણી રાખવાથી જો લોટ સાથે આવે તો કાચા હોય છે. તે રીતે આપણે ચકાસવાના હોય છે મિત્રો, જે સરસ મજાના તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે તેને નીચે ઉતારીને દસેક મિનિટ સુધી ઠરવા દઈશું. ઠંડા પડી જાય ત્યાર પછી એનું સરસ મજાનું આપણે કટિંગ કરી લઈશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણા દસ મિનિટ પછી જે ઠરી સરસ મજાના ઠરી ગયા છે આપણા રોલ, તો આ રીતે હવે સરસ મજાનું આપણે કટિંગ કરી લઈએ મિત્રો. જો થોડા ગરમ હોય તો તે ટુકડા થઈ જાય છે, માટે તેને બરાબર ઠરવા દેજો, કારણ કે પાંચ દસ મિનિટ ઠરી જાય ત્યાર પછી આવા સરસ મજાના આપણે આ રીતનું કટિંગ કરી લઈશું મિત્રો. ત્યાર પછી આપણે તેનો સરસ રીતે વઘાર કરવાનો છે મિત્રો, કારણ કે પાત્રા વઘારવા માટેની ખૂબ જ મહત્ત્વનું હોય છે તેનો વઘાર. તો ચાલો હવે વઘાર કરીશ ત્યારે હું તમને બતાવીશ મિત્રો. તો આ રીતે દરેક રોલના કટિંગ કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે સરસ રીતે સરસ રીતે પાત્રાનું જે આ રીતે કટિંગ કરી લીધેલું છે મિત્રો. તો હવે આપણે એનો સરસ મજાનો વઘાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ તેલ આવી ગયું છે, તેમાં આપણે ચડિયાતી રઈ નાખવાની છે મિત્રો. એક ચમચી હિંગ. રઈ ફૂટી જાય ત્યાર પછી આપણે તેની અંદર બીજો વઘાર પણ ઉમેરશું મિત્રો, કારણ કે પાત્રાની અંદર વઘારવામાં રઈ અને તલનું પ્રમાણ થોડુંક વધારે રાખજો મિત્રો. આપણે પણ તલ એક વાટકી એટલે કે બે ત્રણ ચમચી તલ પણ ઉમેરેલા છે મિત્રો, કારણ કે તે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો મિત્રો, તો લીમડો, ત્યાર પછી એક ચમચી હિંગ અને આપણે જે તૈયાર કરીને રાખેલા છે કટિંગ કરીને તે પાત્રા અંદર ઉમેરી દઈશું મિત્રો.
ચલો મિત્રો, તો આપણા સરસ મજાના આ રીતે પાત્રા તૈયાર થઈ ગયા છે, જે હવે એક કે બે મિનિટ સુધી આપણે ગરમ થવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણે નીચે ઉતારીને ડીશ તૈયાર કરીને સર્વ કરવા માટે બેસી જવાનું છે મિત્રો. તો ચાલો, સરસ મજાના આપણા પાત્રા તૈયાર થઈ ગયા છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા પાત્રા તૈયાર થઈ ગયા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. ચાલો મિત્રો, તો આપણે હવે સર્વ કરવા માટે બેસી જઈએ મિત્રો, કારણ કે તમે પણ અત્યારે શિયાળાની ઋતુ હોય, ગરમ ગરમ ખાવાની પાત્રા મજા આવે છે મિત્રો. તો તમે પણ બનાવજો આ રીતે. જે આપણે સરસ મજાના પાત્રા તૈયાર થઈ ગયા છે, તો તમે પણ જમવા માટે પધારો મિત્રો. આપણા નિયમ પ્રમાણે આપણે આજે આપણા બગીચાની અંદર, જે ત્રીજા માળે વાડાનો બગીચો છે, તેમાં જ આપણે પાત્રા સર્વ કરવા માટે બેસવાના છીએ મિત્રો. ચાલો, તમે પણ બગીચાની અંદર આપણા સરસ મજાના ગરમ ગરમ પાત્રા ખાવા માટે પધારો મિત્રો. સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને હું આ પાત્રા જમાડીશ મિત્રો. ચાલો, તો આજે આપણે છાશ સાથે અથવા ચટણી સાથે અથવા સોસ સાથે અથવા દહીં સાથે, તમને જે સાથે મજા આવે તેની સાથે આપણે આ પાત્રાને સર્વ કરી શકીએ છીએ મિત્રો. તો ચાલો હવે જમી લઈએ, ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો જરૂરના જરૂર લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમારા સુધી આવા નવા નવા વીડિયો પહોંચાડી શકું મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.